નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને હર હર મહાદેવ. શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને શ્રાવણ મહિનાની શરૂઆત હોય અને હું તમારા માટે મહાદેવના દર્શન ન લાવું એવું બને? તો આજે હું આવી ગયો છું ગીરની અંદર ટપકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. અહીંયા આશ્રમમાં કઈ વ્યવસ્થા છે ને એ આખી તમને બતાવવાનો છું. ચાલો, આમ આશ્રમ છે ટપકેશ્વર મહાદેવનો, આવી જાઓ અંદર. અહીંયા તમારે રહેવા જમવા માટેની ઉત્તમ વ્યવસ્થા છે, અથવા તો કોઈને મહાદેવને અભિષેક કરવો છે શ્રાવણ મહિનામાં, કોઈને જમાડવા હોય તો પણ અહીંયા બધી વ્યવસ્થા છે. આવો તમને બધી વસ્તુ બતાવું. તમને લાગતું છે ગોપાલભાઈ કઈ જગ્યાએ આવ્યા? હું છું ગીરની અંદર ટપકેશ્વર મહાદેવના આશ્રમમાં અને અત્યારે વાગ્યા છે સવારના છ અને શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. અને શ્રાવણ મહિનામાં મહાદેવના દર્શન કરવા માંગતા હોય ને તો આ વીડિયો તમે પૂરેપૂરો જોજો. ડિટેલ સાથે માહિતી આપવાનો છું કે આશ્રમની અંદર કઈ વ્યવસ્થા છે, સાથે મહાદેવના દર્શન તમારે કરવા હોય તો કઈ જગ્યાએ કરી શકશો, આખી માહિતી હું તમને આપવાનો છું. ચાલો આપણે તમને અત્યારે પહેલાં આશ્રમની વિઝિટ કરાવીએ. યજ્ઞશાળા તમે જોઈ શકો છો. કોઈને યજ્ઞશાળામાં યજ્ઞ કરવો હોય મહાદેવનો તો પણ અહીંયા બધી વ્યવસ્થા છે. યજ્ઞશાળાનો અંદરનો નજારો છે, જોઈ શકો. આ છે સત્સંગ હોલ છે, તમે જોઈ શકો છો. અહીંયા તમારે મેડિટેશન કરવું હોય તો પણ તમે અહીં કરી શકો છો અને સાથે તમારે અહીંયા આરામ કરવો હોય તો પણ સુવિધા અલગથી પણ છે. આ છે રસોઈ ઘર. માનો કે તમે અહીંયા આવો છો, તમારે જાતે રસોઈ બનાવવી છે તો પણ તમને આ જગ્યા મળી જવાની છે. અને કોઈને બાજરાના રોટલા ચૂલા ઉપર ખાવા છે ને એના માટે પણ અલગ વ્યવસ્થા છે, એટલે તમારે કોઈને મૂંઝાવાનું નથી. અહીંયા તમારે રાત રહેવું છે બે દિવસ ત્રણ દિવસ, કોઈ ચાર્જ નથી, બરોબર? અહીંયા આવીને તમે રહી શકો છો અને ભાઈ મોજ કરી શકો છો. અહીંયા તમારે રહેવા કરાવવા, અહીંયા સુવા નાવા બધે ધોવાની બધી સુવિધા છે. અહીંયા તમે આવો છો રાતે તો તમને અહીંયા સુવા માટે ખાટલા મળી જશે, ગાદલા મળી જશે અને સાથે નાહવા માટે બાથરૂમ પણ છે અને મોટો હોલ છે અને આઠ દસ રૂમો છે અને ફર્સ્ટ ક્લાસ સુવિધા છે. ટપકેશ્વર જવા માટે આપણે નીકળી ગયા છે આશ્રમથી. દોઢથી બે કિલોમીટર આગું આ મંદિર આવેલું છે, એટલે ગુફા છે અને ગુફાની અંદર કઈ રીતના મહાદેવ બિરાજમાન છે, સ્વયંભૂ પ્રગટ થાય છે, તે આખા દર્શન હું તમને કરાવી રહ્યો છું. અત્યારે તમે જોઈ શકો છો આ રસ્તો છે, આ રસ્તા પછી આપણે ગાડી મૂકી દેવામાં આવશે અને ત્યારબાદ ચાલીને દોઢ કિલોમીટર જેવું જવાનું છે.
અને આખો ડુંગરાથી ભરપૂર આ વિસ્તાર છે અને ટપકેશ્વર મહાદેવ છે એ ગુફાની અંદર બિરાજમાન છે. એટલે ભાઈ જે મજા છે ગીરની અને મહાદેવના દર્શનની, અને આ વસ્તુ તમે ચોમાસામાં શ્રાવણ મહિનામાં આવો તો ભાઈ એનો લાવો કંઈક અલગ છે, કેમ કે પાંચ હજાર વર્ષ કરતાં પણ પૌરાણિક આ મંદિર છે. અને ચાલો હું તમને આગળ બતાવું. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. જય ટપકેશ્વર મહાદેવ. છે ને ભાઈ, ફોરેસ્ટ લાગુ થઈ જાય છે અને અહીંથી આપણે ચાલીને જવાનું છે. અહીંથી તમારી ગાડી મોટી હશે તો નહીં હાલે, ટુ વ્હીલ જઈ શકશે, બરોબર. અને આ આખું ગીરનું જંગલ છે અને એકદમ હરિયાળી. તો આ જંગલ છે અને આ રસ્તો છે. એટલો ઢાળ ચડીને આવ્યા છીએ, થોડોક હાફ પણ ચડી ગયો છે, પણ કહેશ કે જંગલની મજા છે તે આખી અનેરી છે. ટપકેશ્વર મહાદેવના આ જે ગુફા છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. હવે તમને દર્શન કરાવતા પહેલાં એક માહિતી આપી દઉં કે તમે જે આ જંગલમાંથી એકથી દોઢ કિલોમીટર ચાલીને આવો છો, બરોબર, તો તેની અંદર કોઈ વિડીયોગ્રાફી કરવી નહીં, કેમ કે જંગલ ખાતાની મનાઈ છે. અને આ જે વિડીયો મેં બનાવ્યો છે ને, બાપુ અહીં જે મહંત છે ને તેના કહેવા મુજબ મેં બનાવ્યો છે, બરોબર. મેં અમુક અમુક એંગલ અહીંયા બતાવ્યા છે, બરોબર. આમાં કોઈ એવી જંગલ નથી બતાવ્યું કે ભાઈ ફોરેસ્ટ અધિકારીએ કોઈનો વાંધો હોય, અને કદાચ વાંધો હોય તો માફી જાઉં છું. મારો ઉપદેશ એક જ છે કે મહાદેવના દર્શન લોકો સુધી પહોંચે અને આવી જગ્યા છે એ લોકો સુધી માહિતી મળે. આગળ તમને દર્શન કરાવીએ. હર હર મહાદેવ. મહાદેવનો નાદ ગુંજતો હોય અને એવી જગ્યાએ આપણે આવી ગયા છીએ. ચંદ્રભાગા નદી છે, તમે જોઈ શકો છો. અને જ્યારે વરસાદ ફૂલ હોય ત્યારે આ નદી વહેતી હોય છે. અને આ છે ટપકેશ્વર મહાદેવ. મહાદેવ. આ છે ગુફા ટપકેશ્વર મહાદેવની. અંદર એન્ટર થશો તો તમને કાલ ભૈરવ દાદાના દર્શન થશે. અને ત્યારબાદ તમને છે ને ભાઈ, આ જો અંદર બતાય છે ને એ સ્વયંભૂ ટપકેશ્વર મહાદેવ છે. આગળ તમને દર્શન કરાવું. ચાલો તારે આજ તમને દર્શન કરાવું ટપકેશ્વર મહાદેવ સ્વયંભૂ, ચંદ્રભાગા નદીના કિનારે બિરાજમાન ટપકેશ્વર મહાદેવ. પેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરી લઈએ. જય કાળ ભૈરવ, જય કાળ
મહાદેવ.
મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, જય ટપકેશ્વર મહાદેવ.
હા, એકદમ તમારે માથું નીચે રાખીને જ હાલવાનું છે.
આ બહુ જૂનું પુરાણું મંદિર છે.
હમ હમ.
અહીંયા વર્ષોથી માણસો એની આસ્થા લઈને આવે છે અને ભગવાનની પૂરી કરે છે આસ્થા. આવો મંદિરનો લાભો લઈએ. ટપકેશ્વર મહાદેવની જય.
જય. ઘણા બધા ભાઈઓ પૂજા કરવા આવી ગયા છે સવાર સવારમાં. જો આપણે ફાઇનલી મહાદેવની પાસે પહોંચી ગયા છીએ. આવી ગયા છીએ ટપકેશ્વર મહાદેવ, સ્વયંભૂ ટપકેશ્વર મહાદેવની ગુફામાં. અત્યારે તમને છે ને ભાઈ, જો આ જે જગ્યાએથી જે જળ પડે છે ને, જો આ એ જળની નીચે શિવલિંગ બને છે. જો અહીંયા ત્રણ શિવલિંગ છે ઓલરેડી. અહીંયા તમે જોશો તો અહીંયા પણ નાના નાના જ્યાં પાણી પડે છે ને ત્યાં સ્વયંભૂ મહાદેવ પ્રગટ થાય છે. અહીં પણ તમે જોવો તો પણ મહાદેવ પ્રગટ થાય છે. એટલે એમ કહો ને તો આ ગુફા એવી છે જે લોકો સાધના કરવાવાળા હોય ને એના માટે આ તપોભૂમિ સમાન છે. અને હવે આપણે ટપકેશ્વર મહાદેવને જળાભિષેક કરીએ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિમ વર્ધનમ પૂર્વારુકમે વંદના મૃત્યોર્મોક્ષીમ મામૃતા મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવાદિ પીડિતમ કર્મ બંધને ત્રિજલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઅવર્ધનમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્લીપત્રમ શિવાર્પણમ કરે છે. ગંગાજલમ શિવાર્પણમ કરે છે. હર હર મહાદેવ હર. ઓમ નમઃ શિવાય. જય હો, જય હો ભોલેનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય ટપકેશ્વર દાદા.
તત્પુરુષાય વિદ્મહી મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાં મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ઓમ ટપકેશ્વર મહાદેવાય નમઃ.
વિજયભાઈ, તમે અહીં કેટલા સમયથી આવો છો મહાદેવના દર્શન કરવા?
હા, લગભગ મહાદેવજીના શરણોમાં દસથી પંદર વર્ષથી અમે અહીંયા આવી છે.
બરોબર.
પણ આ જે જગ્યા છે એ પહેલી વાર જ્યારે અહીંયા અમે આવ્યા તો એક અલૌકિક અનુભવ થયો કે આ જગ્યાની અંદર ઉર્જા એટલી બધી પોઝિટિવિટી છે કે જે અંદર આવ્યા પછી પોતાનો ખ્યાલ નથી રહેતો કે ભાઈ આપણે કોણ છે, શું છે, સમય ઊભો રહી ગયો હોય જેણે આપણા માટે, એવો એક અહેસાસ થાય છે.
હા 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 હમ
પછી એક આ જગ્યાનું એક આગવું મહત્ત્વ કે પ્રાચીનકાલીન જગ્યા, કે આ જગ્યાના કેટલા વર્ષો થયા છે એ અંદાજ લગાવવો જ આપણા માટે મુશ્કેલ છે.
હા
કારણ કે તમે આ બધું આ આ વાત અહીંયા જુઓ, આ સ્થાનનું જે પ્રભાવ જુઓ, સ્થાનની અંદર જોયેલી વસ્તુ જુઓ કે આ કોઈ માનવ સર્જિત વસ્તુ થવું સંભવ નથી.
હમ બરોબર. નથી નથી.
લગભગ આ વસ્તુ કોઈ માનવથી થવી શક્ય નથી. પ્લસ આ જગ્યાની અંદર આપણે જે ભારતની અંદર આવેલું અમરનાથ હિમાલયની અંદર છે, એવી જ રીતે જે રીતે જે અમરનાથની અંદર બરફના ટીપાથી શિવલિંગ બને છે, એવી રીતે અહીંયા આપણે ગુજરાતનું મિની અમરનાથ જેને કહી શકાય, અહીંયાથી ત્રણસો ને પાસઠ દિવસ એક જ સ્પીડ, એક જ ગતિથી ટીપા પડ્યા કરે, એમાંથી આ શિવલિંગ આપોઆપ અદ્ભુત બને છે.
બને છે,
એટલે કે આ કોઈ પ્રસ્થાપિત કરેલ શિવલિંગ નથી, સ્વયંભૂ શિવલિંગ છે કે જેનું મહત્વ અનેક ગણું વધી જાય.
સ્વયંભૂ છે.
અને એમાંય તે જંગલની અંદર, ગ્રામ્ય વિસ્તાર કરતાં જંગલની અંદર આવેલું શિવ મંદિર અથવા તો શિવજીનું સ્થાનનું શિવપુરાણની અંદર, સામવેદની અંદર આગવું મહત્વ બતાવવામાં આવ્યું છે કે એમની પૂજા જે છે એ એક તમારા જીવનનો અલભ્ય લાભ છે. પ્લસ શિયાળો, ઉનાળો, ચોમાસું ત્રણસો ને પાસઠ દિવસ આ જે ટીપા પડે છે એની ગતિમાં કોઈ ફેરફાર થતો નથી. જેમ કે ચોમાસું જેમ કે ચોમાસામાં ગતિ વધી જાય એવું નથી, ઉનાળો હોય તો ગતિ ઘટી જાય એવું નથી.
ઉનાળો હોય તોય તે.
ઉપર કોઈ પણ જાતનું તળાવ, પાણી કોઈ વસ્તુ નથી. સમુદ્ર ઘણો નીચો છે, અહીંયા તમે ત્રણસો ચારસો ફૂટનો બોર કરો તો પાણી થાય અને નોય થાય, બે વસ્તુ છે.
બરોબર.
પણ આજે પાણી ટપકે છે એની અંદર કોઈ ફેરફાર થતો નથી.
એટલું ને એટલું જ પાણી આવે.
એ જ સ્પીડથી, એ જ ગતિથી તમે ઉનાળામાં આવો, તમે શિયાળામાં આવો કે ચોમાસામાં આવો, ત્રણસો ને પાસઠ દિવસ એ જ ગતિથી થાય. પ્લસ આ સ્થાનનું એક અનેરું મહત્વ જે લોકોએ લગભગ ધ્યાનથી લેતા નથી કે આવડું મોટું ખુલ્લું જંગલ છે, કોઈ બારી બારણા દરવાજા નથી, છતાં પણ ગુફાની અંદર ક્યારેય પણ હું રાત્રે, દિવસે, બપોરે, સાંજના સમયે, સવારના સમયે, બધા જ ટાઈમે એનો મેં અનુભવ કર્યો, ક્યારેય કોઈ નુકસાનકારક જીવજંતુ જે માનવને નુકસાન કરે એવું કોઈ જીવજંતુ તમને ક્યારેય એની અંદર જોવા નહીં મળે.
હમ હમ બરોબર. હા હા.
જેમ કે વીસી, સાપ, સિંહ, દીપડા, કોઈ પણ એવું જંગલી પ્રાણી કે જીવજંતુ અહીંયા ક્યારેય અંદર પ્રવેશ કરતું નથી.
ઓહો.
દરવાજાથી બહાર બધું જ હોય, તમને બધું જ જીવજંતુ જોવા મળે. અંદર તમને ક્યારેય ત્રણસો ને પાસઠ દિવસ ક્યારેય આ વસ્તુ જોવા નહીં મળે.
નકર ચોમાસું હોય તો મકોડા છે, કીડી છે, આંટા મારતા હોય, એ નથી,
મકોડા, કીડી, મચ્છર, માખી, વાંદા, કોઈ પણ ટૂંકમાં કોઈ જીવજંતુ નહીં.
એ નથી.
આજે તમે મહાદેવજીનો પ્રતાપ ગણો, એક જે કાંઈ તમારી ભાષામાં તમારી આસ્થા, તમારી શ્રદ્ધાથી જે દ્રષ્ટિએ જોતા હોય દ્રષ્ટિ, એક આગવું મહત્વ એક ઈ છે.
હા હા
અને બીજું આગવું મહત્વ આ સ્થાનનું કે અંદર આવ્યા પછી તમારી અંદર પોઝિટિવ ઉર્જા, જેમ કે કોઈ પણ તમે બંધ સ્થાનની અંદર વ્યા જાઓ તો તમને બે મિનિટ પાંચ મિનિટની અંદર ઓક્સિજનનો શ્વાસની તકલીફ પડવા માંડે.
હા હા.
જ્યારે અહીંયા ભાદરવી અમાસ, શ્રાવણીયો સોમવાર, શિવરાત્રિ હજારોની સંખ્યામાં ઊભું રહેવાનું જગ્યા ન હોય એટલી ભીડ હોય, છતાં પણ ક્યારેય કોઈને શ્વાસમાં તકલીફ નહીં પડી.
બાય
ઓક્સિજન ક્યારેય ઘટતો નથી.
હમ હમ.
પ્લસ તમે અહીંયા પાંચથી દસ મિનિટ બેસો, જે વાતાવરણમાંથી આવ્યા હોય વાતાવરણ, ગરમીમાં આવ્યા, ઠંડીમાં આવ્યા, તમારું શરીર વાતાવરણને મેન્ટેન થઈ જાય.
હા હા
તમને દસ મિનિટ પછી ગમે એવા ઉનાળામાં આવો, ગમે એવા ગરમીમાં આવો, અંદર પરસેવો વળતો આપોઆપ બંધ થઈ જાય.
હા, ઈ છે.
એક કલાક દોઢ કલાક અંદર બેઠા પછી તમે બહાર નીકળો તો તમારા શરીરની આખી લાઇટ, જેમ કે કલર પરિવર્તન થઈ જાય છે. નોંધ લેવી હોય તો તમે ગમે ત્યારે કલાક દોઢ કલાક અંદર બેસી અને પરિવર્તનનો નોંધ લઈ શકો છો. આ છે અહીંયા ટપકેશ્વર મહાદેવનું મહત્વ. આવો ભક્તો, દર્શન કરો. અને જે ચંદ્રભાગા નદી, જેને આપણે સામવેદની અંદર શિવપુરાણની અંદર ઉલ્લેખ છે, ચંદ્રભાગા નદી જે અહીંથી ઉત્પન્ન થાય છે.
અને આ જે નદી છે
અહીંથી જ્યારે પણ વરસાદનો ધોધ હોય ત્યારે ચંદ્રભાગા નીચે થઈ અને આગળ વધતા વધતા આપણે જેમ કે સોમનાથ સુધી બીજા નદીઓમાં પ્રવાહમાં ભળતી ભળતી આગળ વધે છે. ચંદ્રભાગા નદીના દર્શન તમને એક જગ્યા ઉપર થઈ શકે, સ્વયંભૂ થઈ શકે છે.
થઈ જશે, બરોબર.
આગળ જતા બીજા ઝરણાઓમાં મળી જાય છે.
અને અહીંયા આવવું હોય તો કઈ જગ્યાએ રસ્તો છે?
અહીંયા આવવા માટે આપણે પ્રોપર પહેલાં ગીરગઢડા આવવાનું.
હમ.
ગીરગઢડાથી પાંચસો મીટર જેવું વળો એટલે ટપકેશ્વર મહાદેવનું બોર્ડ આવશે, જ્યાં ફરેડા ગામ, ફરેડા ગામની અંદર તમે આવો એટલે ત્યાં ટપકેશ્વર મહાદેવજીનો સરસ મજાનો આશ્રમ બનાવવામાં આવ્યો છે.
હા હા.
આશ્રમની અંદર રહેવાની, જમવાની બધી સુવિધા ભરપૂર છે. કોઈ નિઃશુલ્ક, જેનો કોઈ શુલ્ક લેવામાં આવતો નથી. ત્યાં આવ્યા પછી તમારે તમારું મોટું વાહન હોય તો આગળ આવતા જંગલના ફાટક સુધી તમે લઈને આવી શકો છો. પછી પગપાળા અથવા તો ટુ વ્હીલ દ્વારા તમે આ તીર્થયાત્રા કરી શકો છો.
ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
દેવ કી જય.
જય પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. મહાદેવ મહાદેવ. અત્યારે આપણે ટપકેશ્વર મહાદેવના દર્શન તો કરાવ્યા તમને, પણ જે ભાઈ હેમાંગભાઈ છે, ઘણા વર્ષો થાય આવે. કેટલા વર્ષો થાય હેમાંગભાઈ આવો?
હું લગભગ દસક વર્ષથી તો આવું છું.
આ મૂળ તમારું ક્યાંનું વતન?
ઉના.
ઉના.
હા.
ઉનાથી અહીંયા આવો, બરોબર.
હા હા.
કેટલા દસ વર્ષથી તમે આવો છો?
હા, દસ વર્ષમાં.
અને હું તમને એ પૂછીશ કે ભાઈ આ મહાદેવનો આમ ઇતિહાસ શું છે? પાંડવકાલીન તો છે, પણ આમ તમારી આસ્થા મુજબ શું છે?
હા. અહીંયા ઘણા ઋષિ મુનિએ તપ કરેલા છે.
બરોબર, એટલે એક તો તપોભૂમિ છે,
તપોભૂમિ છે. અને અહીંયા આસ્થા એવી છે કે કોઈ દિવસ અહીંયા જે પણ આવ્યા છે એને કોઈ દી શાંતિ વગર ગયા નથી અને શાંતિ બહુ મળે છે અહીંયા.
બરોબર.
અને અહીંયા સાધુની એટલી મહિમા છે કે વાત જવા દ્યો.
હમ
અહીંયા પહેલાં સાધુ પહેલાં બહુ જ રહેતા હતા.
બરોબર.
હા, અને અહીંથી જે આગળની ગુફા તમે આગળ બતાડશો, લેમ્પ બતાડે છે.
પાછળ જો લેમ્પ બતાય ને, ત્યાં ગુફા છે,
ગુફા છે. એવું પેલા જમાનામાં એવું કહેવામાં આવે છે કે ઈ ઈ ગુફા ડાયરેક્ટ જુનાગઢ આપણે જે સાધુની જે જગ્યા છે ને ત્યાં નીકળે છે આ જગ્યા.
જુનાગઢમાં નીકળે.
હા, જુનાગઢમાં.
ઓહો ભાઈ.
હા, અને પેલાના સાધુ અહીંથી જ જતા.
અને આ પાંડવોએ અહીંયા તપો ભૂમિ, પાંડવોએ અહીંયા તપ કરેલું છે, મહાદેવને રાજી કરેલું.
ભૂમિ તપ કરેલું છે મહાદેવનું. હા,
અને જ્યાં પાણી મિત્રો અહીંયા નીકળે ત્યાં પ્રગટ થાય છે મહાદેવ.
હજી હજી જો અહીંયા તમે પાણી
ત્યાં કોઈ વિજ્ઞાન હશે ને તો અત્યારે વિજ્ઞાનની ઝાખું પડી જાય તેવી આ અલૌકિક જગ્યા છે. જે લોકો દર્શન કર્યા હોય ને મહાદેવના તેને તો ખ્યાલ હશે, જે લોકોએ નથી કર્યા, વડીલ છે, અશક્ત છે, તેમને સીધા મહાદેવના દર્શન આપણે કરાવી રહ્યા છીએ. અત્યારે તમે જોઈ શકો છો આ સ્વયંભૂ ટપકેશ્વર મહાદેવ છે. અને મહાદેવનો શ્રાવણ મહિનો છે ને, શ્રાવણ મહિનાના બીજા જ દિવસે હું અહીંયા આવ્યો છું. સોમવારે કા રવિવારે આ વિડીયો તમારી સમક્ષ આવશે અને શક્ય હોય તો આ વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બીજાને માહિતી મળે અને ઉપર રહે અને મારા દરેક સબસ્ક્રાઈબર ઉપર મહાદેવની કૃપા રહે એવું હું મહાદેવને પ્રાર્થના કરું.
પ્રાર્થના કરીએ.
હર હર મહાદેવ.
મહાદેવ.
જ્યાં મિત્રો છે ને આ રીતનું ટીપા પડે છે તો ત્યાં સ્વયંભૂ ટપકેશ્વર મહાદેવ પ્રસન્ન થઈ જાય છે, પ્રગટ થાય છે. પણ આ જે જગ્યા છે ને હું તમને બતાવું, જો આ મારો હાથ અડે ને ત્યાં કે પાણી કે ભેજ કાંઈ નથી. જો એ છતાં આખા ગુફામાં તમે આંટો મારો તો ક્યાંય બીજે નથી બનતી, પણ જ્યાં જળ પડે ત્યાં આ વસ્તુ મહાદેવ પ્રગટ થાય છે.
વિવેક, તમે જાઓ ફોટા બોટા પાડો, જળ ચડાવતા હોય.
તમે આમ જુઓ તો ત્યાં બે શિવલિંગ છે, અહીં પણ ત્રણ ચાર શિવલિંગ છે, પણ જળ પડે છે ત્યાં છે. અને બહાર અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈ રહ્યા છો ને મિત્રો, તે છે ગુફા સીધી જુનાગઢ જાય છે. આ હું તમને એટલું રિસ્ક લઈને બતાવવા જઈ રહ્યો છું મારા શરીરના વજન પ્રમાણે. જોઈ શકો છો એ જે ગુફા છે ને તે ઠેઠ જુનાગઢ જાય છે. અને આટલી અલૌકિક જગ્યા ઉપર આવીને મહાદેવના દર્શન કરીને જે આનંદ મળે છે તે અલૌકિક હોય છે. મિત્રો, મને સૌથી વધારે ગમ્યું હોય ને તો ટપકેશ્વર મહાદેવ આ જે ગુફા છે તે એમના આ જે લોકોએ આ જે બોર્ડ માર્યું છે ને તે ગમ્યું છે. કેમ કે મંદિરની અંદર તમે આવો છો, ગુફાની અંદર આવો છો તો પવિત્રતા તમારે જાળવવી કે જે ક્યાં જે કઈ જગ્યાએ કચરો નાખવો નહીં અંદરની જગ્યાએ ગુફામાં. અને અહીંયા આવો છો તો જંગલની અંદર ખોટું ફરવું નહીં અને જંગલની પણ માન મર્યાદા જાળવવી એ આપણી ફરજ છે. દરેક યાત્રિકોને હું પણ કહી રહ્યો છું, અહીંયા આવો તો ભાઈ શાંતિ સલામતી રાખજો, મજા આવશે.